નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે દશામાની ઉત્પત્તિ પૌરાણિક કથા, શા માટે થાય છે આ વ્રત? તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો બોલો દશામાની જય. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. દશામા વ્રત પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય અને તેની ઉત્પત્તિનું રહસ્ય. એક રસપ્રદ પૌરાણિક કથા સાથે દશા માતાની ઉત્પત્તિનું રહસ્ય. દશામાની ઉત્પત્તિ સંબંધે અનેક કથાઓ પ્રચલિત છે, પરંતુ એક પ્રચલિત કથા અનુસાર દશામા એ આદ્ય શક્તિ જગતજનીનું એક સ્વરૂપ છે, જેનું કળિયુગમાં પ્રાગટ્ય થયું જોડાયેલું છે. આ વ્રત શા માટે કરવામાં આવે છે તે સમજવા માટે તેની ઉત્પત્તિ અને તેના ફળની કથા જાણવી જરૂરી છે. દશામાતાની ઉત્પત્તિનું રહસ્ય. દશામાની ઉત્પત્તિ સંબંધે અનેક કથાઓ પ્રચલિત છે, પરંતુ એક પ્રચલિત કથા અનુસાર દશામા એ આદ્યશક્તિ જગત જનીનું જનનીનું એક સ્વરૂપ છે, જેનું કળિયુગમાં પ્રાગટ્ય થયું. ઉત્પત્તિનું રહસ્ય એક રસપ્રદ પૌરાણિક કથા સાથે જોડાયેલું છે. આ વ્રત શા માટે કરવામાં આવે છે તે સમજવા માટે તેની ઉત્પત્તિ અને તેના ફળની કથા જાણવી જરૂરી છે. પૌરાણિક કથા મુજબ ત્રેતાયુગની સમાપ્તિનો સમય હતો. દ્વારકાધીશ ભગવાન શ્રીકૃષ્ણ ચિંતામાં હતા, કારણ કે યાદવાસ્થળી પૂર્ણ થઈ ગઈ હતી. તે સમયે કળિયુગ સમય કરતાં વહેલો આવીને દ્વારિકાના ભાગોળે ઊભો રહ્યો. ભગવાનને તેને પૂછ્યું કે તે શા માટે વહેલો આવ્યો છે? કળિયુગે જવાબ આપ્યો કે તે તેના આગમનનો સંદેશો આપવા આવ્યો છે. ત્યારે ભગવાને કળિયુગને કહ્યું કે તેના પર અંકુશ રૂપે જગતજનીનું એક આગવું રૂપ પ્રગટ થશે અને તેમના નામ માત્રથી કળિયુગ ધ્રુજી ઉઠશે. ભગવાને આદ્ય શક્તિને અનુરોધ કર્યો કે તેઓ દશામાના રૂપે પ્રગટ થાય અને કળિયુગના પ્રભાવથી સૌને રક્ષણ આપે. ભગવાને પોતાની લીલા સંકેલી લીધા પછી કળિયુગનું આગમન થયું અને જગત આખું તેની જાળમાં ફસાઈ ગયું. બધે અરાજકતા ફેલાઈ ગઈ. તે સમયે પરમ કૃપાળુ દશામાનું આગમન થયું અને કળિયુગે માતાજીને કહ્યું કે તે સાધુ વેશે દશામાના વ્રતનો પ્રચાર કરશે અને જે કોઈ આ વ્રત કરશે તે દેવલોકથી પણ અધિક સુખી થશે.
અને આમ દશામા એ આદ્યશક્તિનું કલયુગમાં પ્રગટ થયેલું સ્વરૂપ છે, જે ભક્તોને કળિયુગના પ્રભાવથી રક્ષણ આપે છે અને તેમની દશા સુધારે છે. શા માટે થાય છે દશામા વ્રત? દશામા વ્રત કરવા પાછળના મુખ્ય કારણો નીચે મુજબ છે. દશા સુધારવા માટે આ વ્રતનું સૌથી મોટું કારણ છે જીવનમાં ચાલી રહેલી ખરાબ દશા પરિસ્થિતિને સુધારવી. ભક્તો માને છે કે દશામાની કૃપાથી આર્થિક સંકટો, પારિવારિક કલેશ, રોગ અને અન્ય મુશ્કેલીઓ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ આવે છે. સૌભાગ્ય અને સુખની પ્રાપ્તિ. પરિણીત સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય, અખંડ સૌભાગ્ય અને પરિવારના સુખ શાંતિ માટે આ વ્રત કરે છે. સંતાન પ્રાપ્તિ અને કલ્યાણ. જેમને સંતાન ન હોય તેવા દંપતીઓ સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત કરે છે અને સંતાનોના કલ્યાણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે પણ માતાઓ આ વ્રત રાખે છે. ગ્રહદોષ નિવારણ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કુંડળીમાં ચાલતી અશુભ ગ્રહ દશાઓના પ્રભાવને ઓછો કરવા અને દોષોનું નિવારણ કરવા માટે પણ આ વ્રત ફળદાયી માનવામાં આવે છે. આધ્યાત્મિક શાંતિ અને શુદ્ધિ. દસ દિવસના નિયમિત ઉપવાસ, પૂજા અને કથા શ્રવણથી ભક્તોને માનસિક શાંતિ મળે છે અને આધ્યાત્મિક રીતે શુદ્ધિનો અનુભવ થાય છે. દશામા વ્રત એ શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાનું પ્રતીક છે, જે ભક્તોને મુશ્કેલ સમયમાં પણ આશા અને હિંમત આપે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને પવિત્ર શ્રાવણ માસની તથા મા દશામાના આશીર્વાદ તમારા પર બન્યા રહે તેવી હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.